જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જે જોઈ રહ્યા છે મિત્રો વિડીયો સમક્ષ, એ વનસ્પતિનું નામ છે મિત્રો કરેણ, જે હરસમસામાં ખૂબ ઉપયોગમાં આવતી આ વનસ્પતિ છે મિત્રો. બરાબર, જો આવા એના પર્ણો હોય છે મિત્રો, બરાબર, અને આવા એના પીળા કલરના પુષ્પ હોય છે મિત્રો, બરાબર, જે દેખાવમાં ખૂબ સુંદર દેખાય છે મિત્રો. બરાબર, આ જે હરસ અને મસા જેવી ગંભીર બીમારી હોય એ વ્યક્તિને આ માટે ખૂબ ઉપયોગી છે. તો આનું સેવન મિત્રો કે આના પર્ણ, કરણના પર્ણ લેવાના અને કડવો લીમડો, આપણે જે આપણા ઘર આગળ હોય એ કડવો લીમડા અને બંનેનું મિક્સ કરી જે જગ્યાએ મસા હોય એ જગ્યાએ લગાવવામાં આવે તો દસ દિવસની અંદર રાહત થઈ જાય છે. તો કોઈપણ વ્યક્તિને આનું સેવન અવશ્ય કરવું જોઈએ મિત્રો.